બેસી જાઓ, ઊભા થાઓ, ગાંધીજી બેસી જાઓ.
ઇતિહાસમાં તમે કૃષ્ણ અને સુદામાની વાત બહુ સાંભળી હશે, ફિલ્મોમાં તમે જય વીરુની જોડી જોઈ હશે અથવા સીતા ગીતાની વાત સાંભળી હશે. હું તમને એક એવી બે શાહ સિસ્ટર બતાવી, એમની આજે પણ આધુનિક યુગમાં પણ કંઈક અલગ વાત છે. આ બંને બે સિસ્ટર છે, છ્યાસી વર્ષની ઉંમર છે, અમદાવાદમાં રહે છે, અપરિણિત છે અને એક સ્વતંત્ર સેનાનીની બંને દીકરીઓ છે. આમની જે વાત છે, એમનું જીવન છે, એમનું સંગ અને આખી વાર્તા છે કંઈક બીજા કરતા અલગ છે. આવો હું તમને બતાવું. આજે હું જોગલ નાથા અને સાગર જોશી અમે બંને મિત્રો ધરણીધર આવી ગયા છે અને આ બંને બહેનો અહીં રહે છે. કોણ છે આ બંને શાહ સિસ્ટર? આવો મારી સાથે, હું તમને મળાવું.
તું તારા દિલનો દીવો થા, તું તારા દિલનો દીવો થા, ઓરે ઓરે ઓ ભાયા, તું તારા દિલનો દીવો થા. રખે કદી તું ઓછી ના લેતો પારક તેજની છાયા, તેરે ઓછી ના ખૂટી જશે ને રહી જશે પડે છાયા. આ તું તારા દિલનો દીવો થા, તું તારા દિલનો દીવો થા.
આમ તો ગુજરાતના અલગ અલગ લોકોને હું તમને બતાવતો હોઈશ, પરંતુ આજે હું તમને એવી બે બહેનોને બતાવી જેની ઉંમર તો આમ એંશી વર્ષ ઉપરની છે અને અમદાવાદ શહેરમાં આ બહુ વિખ્યાત છે. જિંદગીના અઢળક એની પાસે અનુભવો છે અને મને એવું લાગે છે કે આ શાહ સિસ્ટર, આ બે બહેનો છે એ કઈ રીતે વિખ્યાત છે. લોકો આજકાલ એમને બહુ સોશિયલ મીડિયામાં ચાલે છે. હું જોગલ નાથા અને સાગર જોશી અમે બંને મિત્રો મળવા આવ્યા છે, મળાવતો. મંદાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉષાબેન જય શ્રી કૃષ્ણ. હવે તમારા પરિવારમાં અત્યારે કોણ છે?
અમે બે બહેનો છે, બે બહેનો અપરિણીત છે.
અચ્છા, તો કેમ સમાજ જીવનમાં મેરેજ કેમ ન?
સમાજમાં એવું છે કે અમે જોયું કે કૃષ્ણ બળતું ઘર અર્પણ કરીને કંઈક ઘર નથી ચાલવાનું, એટલે અમે બે નક્કી કર્યું કે હવે નથી પણ આપણે આપણું ઘરને સરખું રાખીને ચાલીએ.
અચ્છા,
અને બધા ઓલ આર પ્રોબ્લેમ વાળા, બા બાપ બધા, મારી બાની પંદર વર્ષની પથારી, ફાધરને કેન્સર, ત્રીજી બેન કેન્સરમાં મરી ગઈ, બધાને પ્રોબ્લેમ, પણ બધાને બધા બધા સોશિયલ હોસ્પિટલવાળા લોકો અમને સહકાર બહુ આપ્યો ને બધા પાર પાડે બધાને,
હમ હા હમ. તો તમે બધાની સેવા કરી?
બધાની સેવા અમે અમારી અમારી સિવાય બધાને હજી આજની તારીખમાં કરીએ. હમણાં જ મારી પાંચમા નંબરની બે ચોથા નંબરની બેન મરી ગઈ ને, છ મહિના જ થાય છે, એ રોજ રાતના જાય ત્યાં અને અહીંયા બધું હું સંભાળું.
હમ. બરાબર. સમાજ જીવનમાં તમને એવું ન લાગ્યું કે મેરેજ કરીશ કે આમ સેટલ થઈને સુખી થઈ ગયા, એવું ન વિચાર્યું તમે?
ના, પછી તો ન્યુનિયન ઉપર જોવાનું છોડી દીધું ને કે આપણે આ જ છે ને આ પરિસ્થિતિમાં જવાનું છે, આ જ પરિસ્થિતિમાં રહેવાનું છે. આમાં તો મને આનંદ છે, થયાનો આનંદ છે, કર્યાનો આનંદ છે, પછી શું જોઈએ બીજું?
અચ્છા.
અને ભગવાનની સાથે નાતો તો રાખ્યો જ નથી, રાખ્યો તો છે જ નહીં, લોકો સાથે રાખ્યો.
હા.
ગાર્ડનમાં તમે આવો ખુશ થઈ જશો તમે.
અચ્છા, તમારા પપ્પા હતા એ સ્વતંત્ર સેનાની હતા, આપણો દેશ આઝાદ થયો એમાં એના માટે એનું કામગીરી હતી.
હમ
તો તમે તો બહુ વિકસિત અને બહુ મોટું પરિવાર કહેવાય, તો એને લીધે બી તમને કઈ એવું ન લાગ્યું કે આપણે આવી રીતે એકલ જીવશું તો લોકો શું કહેશે?
થાય એવું એવું તો બે કહું સામા વેણે કામ કર્યું છે, બધાને ગમે ના ગમે એ બધું જોયું, મેણા જોયું, બધું સાંભળ્યું છે, નથી સાંભળ્યું એવું નહીં, પણ બધાને ગૌણ કરવાનું.
હા. હા. હા.
ક્યાં મને ચોંટ્યું છે? મને ચોંટ્યું જ મને ચિંતા ને ખંખેરતા તો જાડી ચામડીની છું, ખંખેરતા તો આવડવું જોઈએ ને.
અચ્છા. હા. અચ્છા.
કામ કરવા નીકળે પછી એ બધું શું જોવાનું
હા, એટલે બધું સગા વાલા કોઈને કે આમ પરવા ન કરી?
કરતા હોય તો પછી અમારા આટલું ઊભું થવું ને કે જાતે જાત મહેનતથી આગળ જવાનું ક્યાં?
અચ્છા.
પાકા બસારી હતા એવું નથી, એટલે હું નહીં, પણ આઠ મામા આઠ કાકા બધા હતા, પણ બધા યથાસ્થાન, બધા સામાન્ય માણસ હતા.
હમ. હમ. આજીવિકા કેમ ચાલે છે?
પેન્શન આવે છે અને બાકીના થોડું વીમાનું થોડું મહેનત ભેગું કરીને કર્યું.
તમે તો ગામડાઓમાં અને બધા એવું કહે છે કે આપણો ગુજરાત જયારે જુદું પડ્યું ત્યારથી અત્યાર સુધીમાં અનેક મહિલાઓને ટ્રેનિંગ આપી છે, ઘણા બધા સરકારી પ્રોજેક્ટમાં કામ કર્યું છે. શું લાગે મહિલાની સ્થિતિમાં સુધારો આવ્યો? શું લાગે?
ચોક્કસ સુધારો છે, શંકા જ નથી. જે બહેનો કોઈ દિવસ બહાર ના નીકળે, બહેનો બહાર લઈ જાય છે.
હમ.
અને એક વાર એક સરપંચની માં મરી ગઈ હતી અને મારી બહેનોને બહાર લાવવાની હતી, અને પછી મને થયું મારે તો મુશ્કેલ છે, આટલી બસ કરી છે ને કેવી રીતે લઈ જઈશ, પણ મને એ લોકો સહકાર આપ્યો, તમ તાર લઈ જાઓ.
હમ. અત્યારે જમાનામાં બદલાવ આવ્યો છે, આજે સ્ત્રી આગળ વધે છે, તમે શું?
ચોક્કસ વધી છે, પણ હા નો ડાઉટ થોડું ઘણું છે, નથી એમ નહીં, પણ લગભગ ઘણું પરિણામ આવ્યું.
હા.
તમે જો ક્યાં તમે અત્યારે નાના નાના છોકરાઓ એટલું જ્ઞાન છે કે ન પૂછો વાત.
હમ.
એમાં એ લોકો આગળ હું ઘણી વાર ડલ પડી ગયો. અમારે આ છે, અમારે આ જો, અમારે મારું ગુરુ જેવી છે, મને બધું કંઈ અટક્યું આમાં મોબાઈલ મોબાઈલમાં બધું કરી આપે, આ છોકરાઓ બધા મદદ કરે.
હમ. તો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહ્યો છો તમે?
રહું છું ને કહું છું, અત્યારે મેં દેગામાં કામ કરું છું.
હમ.
દેગામાં બેરા મુકાન શાળા છે, બીજી ઘણી પ્રવૃત્તિ છે, અને ત્યાં મારા હાથ નીચે બહેન તૈયાર થયેલી અને એ પોતે ત્યાં સંભાળતી હતી ને એની સાથે હું સંકળાઈ છું.
હમ. હમ. હમ.
હમણાં મને રેડ ક્રોસવાળાએ વાન આપી હતી, એટલે જે બહેનો ગામડામાં ના આવી શકે નહીં એ લોકો સવારે સાંજે મૂકી આવે.
હમ. હમ.
એટલે એ લોકો બધી જે જરૂરિયાતની વસ્તુ છે બધાને આપણા બધાને કાનના મશીન અપાયા, ચેકઅપ કરાયું, એ બધું તો કર્યા જ કરું છું.
અચ્છા, પણ એવું કેટલા વર્ષની ઉંમર, કેટલા વર્ષની?
મારી ઉંમર તો તે છ્યાસી ક્યાંથી
ઉષાબેનની? બરાબર. બે બેનો જોડે જ રહે છે.
આ આ આ ફ્રીડમ ફાઈટરમાં કામ કરશે ને, જે લોકો સ્વાતંત્ર્ય સેનાને જઈ ના શકે, ચાલી ના શકે, એ લોકોને પેન્શન અટકી ગયા તો બધું એને મદદ કરી છે.
અચ્છા, આ આ કેટલા વર્ષથી લીધી છે આ સાઈડ કાર?
આ સાઈડ કાર બાસઠ વર્ષે તો શીખી.
પાસઠ વર્ષે.
હા,
એવું કેમ શીખવું પડ્યું?
મને જો હું તમને કામ બતાવું, તમારે થયું ના થયું મને દુઃખ થાય, તમને દુઃખ થાય, એને કાંઈ મૂકો ને ચાલ આપણે ચલાવવાનું.
હા, તો આ ચલાવીને બે બેનો જાવ છો એમ?
હા, મને જીપે જ ચલાવતા આવડે. હવ કે લગભગ હું ઓગણીસ વીસ વર્ષથી ત્યાંથી જીપ ચલાવું.
કેટલા વર્ષથી? અચ્છા, મંદાબેન નો શોખ શું છે? શોખ શું છે?
શોખ શું છે?
હા,
બધો ખાવાનો, પીવાનો, રમવાનો, કૂદવાનો, ભાષણ કરવાનો, બધો શોખ. ભાષણ એટલે શીખવાના ભાષણ યુવાનો સાહેબ.
અચ્છા, તમે
મને યુવાનોમાં હું લેક્ચર બહુ ઓછું આપું છું, પણ એ લોકો પાસે કાઢું છું.
હા, અચ્છા,
અને પછીથી એ લોકો અમારે જાત જાતના ગ્રુપ પાડે યુવાનોના, એ લોકો ચર્ચા કરે, પછી એ લોકો એ બધા ભેગા થાય, એમનો ફાઇનલ કરવાનું.
હા, હમ, અચ્છા. તમે તો એવું કહો કે આ જિંદગી તમે ખુશ છો એવું?
બહુ ખુશ છું. થોડું થાય ઇન્ટિરિયરમાં આપણને આપણા જે પોતાના હોય ને એ થોડા આપણે યાદ કરી થોડું થાય, પણ મને એ બધાને ખંખેરી નાખતા આવડ્યું છે.
હા, હમ, અચ્છા, અચ્છા.
જાડી ચામડીનું હા તો માથા પર ના જાવ.
આટલી ઉંમરે આ મોજ મસ્તી બેફિકર જીવો છો?
હા, અમારે મને અત્યારે તમારું ઘર જોઈ આવો, મેં કેટલા પૈસા ખર્ચ્યા છે, આ બધા એટલું વિચાર કશું નહીં, કઈ નહીં.
અચ્છા,
જો કેટલા પૈસા હમણાં જ ખર્ચ્યા છે.
અચ્છા,
એક ફ્લેટ કરતા વધારે ભાઈ જો એને એમાં નાખતા હતા, જો શેડ કરો, પેલી બાજુ શેડ કરો, જે બચવા બધો પ્રયત્ન કરો, પછી તો આપણું નસીબ.
હા, હમ, હમ, અચ્છા. સપનું ખરું જિંદગીમાં મંદાબેન?
સપનું ના, સપનું તો હજી મને એમ થાય કે આ બધા વિમાન ઉડે છે, હું ઉડાવ, એમ થાય, એમ થાય.
અચ્છા, વિમાન ઉડાવવું છે? બરાબર. પણ ક્યાંય બાય પ્રવાસ ક્યાં સુધી કર્યો?
બરાબર, આખું હિન્દુસ્તાન ફરી રહ્યું.
આખું હિન્દુસ્તાન ફર્યા?
હા, અમારે દર વર્ષે દર વર્ષે તો મારે દર સપ્ટેમ્બરમાં અમે બહારગામ હોઈએ. હમણાં છેલ્લો હું ચંડીગઢ જઈ આવી.
અચ્છા,
પેલા મારો જર્મનીનો પ્રોજેક્ટ હતો ને, એટલે ઓલ ઇન્ડિયાનો હતો મારો.
હા, આખું ઓલ ઇન્ડિયા ફર્યું છે.
હા,
બરાબર.
લોકોને ફેરવ્યા છે, એટલા છોકરાઓને ફેરવ્યા છે ને.
હા,
હું માઉન્ટ આબુમાં મેં કેમ્પ કર્યા છે, અપંગોના કેમ્પ કર્યા છે, બધાના કેમ્પ કર્યા છે.
હા, અચ્છા. પછી આ આ આ સમાજ જીવનમાં તમને શું લાગે છે? આજના સમાજનું માળ તમને શું લાગે છે?
સમાજમાં તો થોડું આપણને ના, સમાજ તો સોરે અરીસો જ છે.
તમે શું તમે અચ્છા,
એ અરીસામાં તમારું પ્રતિબંધ જાણ્યા દેખાયા વગર રહેવાનું જ નથી.
હા,
હું ખોટું કરીશ તમે ખોટું દેખશો, હું સાચું કરીશ તમે સાચું દેખશો. અત્યારે આ ઉંમરે મને કોઈ કહ્યું કદર કરી ને બસ.
હમ,
મને મેં તો ઊંચે જોયું હતું. મેં તો પહેલી વાર જે આવ્યા ને પેલા નેશનલ, જો મેં તો ઊંચું જોયું નથી, હું તો નીવની છું.
હમ,
એ માણસે ગજબ મારું લીધો હતો.
અચ્છા,
હું ને બેન બેનો દાંતનું બતાવીને જતા હતા અને કેટલો ટ્રાફિક ને અમે બેન વાતો કરતા કરતા જોઈએ તો બહુ જ ખુશ થઈ ગયા.
હા,
નામ તો હું ભૂલી ગઈ છું ભાઈ, એ ટાઈમ્સ ઓફ નેશનલ ટાઈમ્સ.
બરાબર, બરાબર. તમે આ ઘર પરિવારમાં હગાવાલામાં કે જાવ છો તો એમ આ ગાડી લઈને જવાનું?
બધાને વ્યવહાર કરવાનો. હા, બધા બધે સ્કૂટર અત્યારે ના, પહેલા તો સ્કૂટર લઈને ગુમા સુધી ગઈ છું.
હા,
કાલુપુર સુધી ગઈ છું, માણેક ચોકે ગઈ છું.
હા,
મને બીક ભય જેવું કશું છે જ નહીં ને.
ડરતા નથી?
કોઈ ને આમાં કોઈ ભય નહીં, બીક નહીં, કઈ
કોઈથી નથી ડરતા
કોઈ. અડધી રાતે ગઈ છું, ગમે ત્યારે ગઈ છું. બહેનો બહેનોના વરો મારવા આવેલા છે, બધું કરેલું, પણ બધા મને મને આનંદ છે.
એમ જિંદગી એમ.
તમે કદાચ ગિરનારનો કેસ સાંભળ્યો હશે.
હા.
એક ગીરકાંઠાની છોકરી હતી, એ અને પોલિટિકલ પાસે મેં ગામે મૂકી હતી, એ વાણિયા કઈ બચાવી એટલે એને શેરસાવન લઈ ગયા, ત્યારે ગળામાં ઢેસી નાખ્યા.
હમ હમ
અને મેં કહ્યું તું, અને એનો છોકરો હતો એને મારી નાખ્યો.
હમ
આવા બધા કેસો બધા ઘણા લખી શકો એટલું બધું હોય છે મારી પાસે.
એમ.
હા,
તમારી દૈનિક ક્રિયા શું હોય છે?
જૈનની ક્રિયા તો અમારે બધું બહુ જ છે.
હમ
પહેલું તમારું અમે સામાયિક કરીએ, વાંચન કરીએ, અમારા સ્તવનો કરીએ.
હમ હમ હમ
આ બધું જે ગાવાનું હોય ને સ્તવનો અમે બહુ ગાઈએ.
અચ્છા.
હું તો આ આ સ્કૂટર પર જતી હોઉં ને બધા ગાઈ નાખું,
હમ ગાવું તમને બહુ પસંદ છે?
બહુ જ પસંદ. આ હિંચકો મારો લક્ષ્મી છે.
હમ. અચ્છા
સાચા ખોટા રડ્યું આનંદના બધા ગીતો હિંચકા પર ગાઉં.
અચ્છા, સુખ દુઃખ ના બધા સાથી છે.
સાથી, સૌથી સાથી એ
અચ્છા. હા, પિક્ચર જોવા જાવ ક્યારે?
બહુ પિક્ચર જોયા સખત.
એમ હે, આ ઉંમરે
હા, હવે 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 ના, હવે જો આમાં જોઈએ, પણ હવે પગ ને ચાલ.
હવે નથી જતા? સિનેમા નથી જતા?
છેલ્લી મેં અહીંયા જોયું, કારણ કે મારા પગને પણ પણ સિનેમાવાળા મને સહકાર આપે. એક વાર ઊભી હતી ને આમ જતા જોઈને તો મને ખુરશી લઈને આપી, જ્યાં સુધી પબ્લિક નીકળે.
હમ છેલ્લે ક્યારે ગયા હતા?
છેલ્લી અહીંયા ગઈ આપણે કયું છે સામે ચાર રસ્તા હતો ને થિયેટર, ત્યારે ગઈ હતી હું, મારી બેનપણી બે ગયા હતા.
હા હા, બરાબર.
એ ઇન્ટરનેશનલ વર્કર હતી.
અચ્છા, તમે બેનો ભાઈઓ કેટલા હતા, કેટલા છો?
અમે પાંચ બહેનો ને એક ભાઈ.
બરાબર.
બહેનો મારી બહુ ને, બહેનો બી બોલ્ડનેસ, કોઈને ભય નહીં, બીક નહીં, કશું નહીં.
હા, બરાબર.
વજન ઉચકી ગેસની કોઠી લેવાની તો લઈને જાય એ બાબત.
એમ. હાલ પરિવારમાં બે જ?
બે જ અમે બે નથી, પણ બધા અમારા બધા ભાણિયાઓ તમે જોશો ને તો તમને એમ થઈ જશે.
હા. અચ્છા.
અને બધા ટેલેન્ટ વાળા, બધા મારા ત્યાં ટ્રેન થયેલા.
હા હા. હમ. આ ગુજરાતનું તમને શું લાગે, પેલાના જમાનામાં ને હાલનું ગુજરાત છે
ના, જો વિકાસ તો છે જ, એમાં શંકા જ નથી.
એવું?
હા, વિકાસ છે, સમાજનો વિકાસ છે, ભૌતિક વિકાસ, વિકાસ તો છે જ, નથી એવું નહીં, પણ એમાં થોડું ન્યુસન્સ આવે છે.
હમ.
હવે એવું તો થોડું ઘણું તો રહેવાનું જ, સંપૂર્ણ તો કોઈ થવાનું જ નથી.
અચ્છા.
તો ચંદ્રમાં ડાઘ છે, હવે તો કહીએ છીએ ને આપણે, એ તો થોડું ઘણું રહેવાનું.
અચ્છા, તો આ બે બહેનો છે, આમ ખુશ મિજાજ છે, આટલા એસી વર્ષની ઉંમર ઉપરની હું આયુષ્ય છે, આમ છતાં પણ મોજ મસ્તીની જિંદગી જીવે.
એસી વર્ષમાં બધા ભેગા થઈએ છીએ.
અચ્છા.
હમણાં આપણે છે ને, અમે અમે લગભગ વીસેક બહેનો એસી વર્ષ અત્યારે ઉપરના છે, એ બધા અમે વર્ષમાં અમે એ મહિને બે મહિને ભેગા હોટલમાં જઈએ છીએ.
હમ. અચ્છા.
જલસા કરો છો, મોજ મસ્તી અને જલસાની જિંદગી કરે છે ઉષાબેન અને ધર્મભી સાથે.
જલસા કરીએ છીએ અને ધર્મે સાચવીએ છીએ એવું ને, અને કર્મે કરીએ છીએ.
આ એમને ઉષાબેન કામે કરે, ઉષાબેન છે. ઉષાબેન અને મંદાબેન આ બંને સાથે રહે છે અને બંને બહેનો એકલા છે અને ખુદ એમના પપ્પા ભારતના સ્વતંત્ર સેનાની હતા અને એમને આ બે દીકરીઓ છે. ઉષાબેન, હું તમને એમ કહું, પરિવાર હોય, બે બહેનો, તમે તો વર્ષોથી ભેગી રહ્યો છો, કોઈ ત્યાં આમ એવું?
કોઈ ડર ઝઘડા નહીં, કશું નહીં, આનંદથી અમે રહીએ છીએ, એકદમ આનંદથી રહીએ છીએ.
અચ્છા,
કોઈ પણ જગ્યાએ જવું હોય તો હું એને કઈ જવું, મહિનામાં ચાર વખત હું બહારગામ જઉં છું.
તમે ક્યાં બહાર ગામ ક્યાં જાઓ?
બહારગામ એટલે શંખેશ્વર છે, મવડી છે, ભોયણી છે, અહીંયા નરોડા છે, એ બધી જગ્યાએ હું જઉં છું દર્શન દર બેસતા મહિને.
હમ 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 બરાબર. કપડા લેતા, ખાણી પીણી એ બધું સરખું, કોઈ ટેસ્ટમાં કઈ ખાવ?
આ કચરો વાળે હું પોતું કરું.
અચ્છા, તો કોઈ આમ કઈ એવું એવું ન થાય?
બિલકુલ એવું નહીં ને, જે હું ફાઇનલ પાસ થઈ છું.
અચ્છા, કેટલું ભણેલા છો? અચ્છા, પછી તમે તમારી આ જિંદગીથી ખુશ છો?
મને બહુ સારું આપે છે, એકદમ ખુશમાં ખુશ છું.
બરાબર.
ખુશ એટલે મને કોઈની પરવા નહીં, કશું નહીં. હું મારો જે આ ભગવાને જે રીતે જીવાડી છે એ રીતે હું અત્યારે હું જીવી રહી છું.
બરાબર.
ને કોઈનું ખરાબ કામ નહીં કરવાનું ને ખરાબ બોલવાનું નહીં, એ મારો સિદ્ધાંત છે.
હમ બરાબર.
કામ બહારના જે કામો કર્યા છે, સિલાઈ કામ કરીને એ બધું લોકોને હું સિલાઈ કામ શીખવાડીને એ લોકોને મશીનો અપાયા છે મેં, સીવવાના મશીનો એમને મફતમાં અપાયા છે.
અચ્છા. હમ
એવું નથી કે એમને પૈસા ભરવાના છે એ બધું.
મને એવું લાગે કે આ માણસ કહેતા હોય કે એકલાંત મહિલાઓ શું કરે, પણ ઘણી બધી
અમને એકલા જેવું લાગ્યું જ નથી.
સમાજ સેવન પણ ઘણે કર્યું છે, સમાજ જીવનમાં એમનો ઘણો ફાળો છે. આપણે ત્યાં સરકારી પ્રોજેક્ટમાં પણ ઘણા બધો એને વર્ષ સુધી ગામડાઓની પણ સેવા કરી છે. આ આ તો મહિલાઓ દિવસ નિમિત્તે એમની બહુ માર્કેટમાં બધી સોશિયલ મીડિયામાં સ્ટોરી આવી, મને એમ થયું એટલે હું મારો હા હા
તમે વેપારીઓ જવું ને તો બધા હાથ કરે હો. આ મોહનલાલ સ્વીટ આ પેલા બધા માણેક ચોકમાં બધા કરે નામે બધા ભૂલી ગયા.
હા
જલારામ, જલારામ વાળા મિત્રો, ગિરીશ કોલ્ડ્રિંક વાળા, જલારામ બાંધ્યું છે ને મંદિર, એ બધા અમારા મિત્રો.
અને એમની જે ઓળખ છે અને એમનું કામ છે કંઈક અલગ છે બસ.
ઓળખ તો મારે બહુ જ હતી હો.
અને એ ખુશ રહે છે, મસ્ત રહે છે, સ્વસ્થ રહે છે. બસ આટલું. જય જય ગરવી.